જય માતાજી. હું છું પારઘી ભરત, છોટી કાશી એટલે કે જામનગરથી. હમણાં ટૂંક સમયમાં માતાના મઢની યાત્રા શરૂ થઈ જશે. હું પણ તેર વર્ષથી હાલીને જાઉં છું અને મને હાલીને જવામાં માતાજીની દયાથી ફૂલ મોજ અને મજા આવે છે અને દર વર્ષે હું હાલીને જાઉં છું. એટલે મને ઘણા લોકોએ એમ કીધું છે કે આજ ખેલે પબ્લિક વહેલું નીકળવાનું છે. પાંચમ રવિવાર અને બાવીસ તારીખથી જામનગરથી પબ્લિક નીકળવાનું છે. ત્રેવીસ તારીખ છઠ અને સોમવારથી રાજકોટથી પબ્લિક નીકળવાનું છે. જાણવામાં એવું આવ્યું છે કે દ્વારકા, ઓખાપુર, મીઠાપુર એ તો ત્રીસ ચોથના જ નીકળી જશે. તો ઘણા કેમ્પવાળા એવું કહેતા હોય છે કે પબ્લિક વહેલું નીકળી જાય છે તો અમને સેવા કરવાનો મોકો નથી મળતો. તો બને એટલો અમારો વીડિયો શેર કરજો, જે કચ્છ સુધી પોગી જાય, જે કેમ્પ નાખે છે એના સુધી પોગી જાય કે આજકાલે પબ્લિક વહેલું નીકળવાનું છે. તો બની શકે તો તમે ત્રીસ ચોથ પાંચમના કેમ્પ શરૂ કરી દેજો, કારણ કે પબ્લિક વહેલું નીકળવાનું છે. અને જો પબ્લિક વયું ગયું તો પછી તમે કેમ્પ નાખો એનો કોઈ અર્થ નહીં હતી. એટલે આજકાલે પબ્લિક વહેલું નીકળવાનું છે. બને એટલો મારો આ વીડિયો શેર કરજો, કચ્છ સુધી પોગી જાય. બસ મારો આ વીડિયો બનાવવાનો એટલો જ ઉદ્દેશ છે કે મને એવા વાવડ આવ્યા છે કે ચોથ પાંચમથી પબ્લિક નીકળી જવાનું છે, તો આજકાલે પબ્લિક વહેલું છે તો કેમ્પ વહેલા નાખજો. જય માતાજી.